મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આપણે જો તડકો ખાઈ હઈ, એટલે કંઈ ઉઠીને તડકો જ નથી ખાતા. આપણે ત્રણ ગાડી સાટી લીધી છે દવાની. જો અહીં ગાડી પડી છે ઠાઠું મારલ. હાંજે બધું કમ્પ્લીટ કરી લીધું હતું. અત્યારે 9 વાગે લીધી હતી, ઠાર ઉડી ગયો ને તીકેણી દવા સાટવી લીધી હતી. લગભગ ત્રણ ગાડી સાટ લીધી ને હજી આ રાજમાં હોતી લગભગ ત્રણ ગાડી જોહે, એટલે હજી ત્રણ ગાડી સાટવાની છે. પણ લાઇટ વહી ગઈ છે આગળ, એટલે મને મેળ આવી ગયો, જરાક પોરો ખાઈ લઉં. ત્યાં અહીંયા ટાટર પાસે જ બેસી ગયો. અહીંયા ચાલુ કરવા આવ્યો હતો ને ત્યાં લાઇટ વહી ગઈ, પછી અહીંયા જ બેસી ગયો. માં હમણાં આવો, મમ્મીને બરકું બ્લોગમાં લઈ લઉં. <laughs> કીધા ભેગા ધોયડા આવે, હા હરખ થાય વ્લોગમાં આવવાનો.
હરખ થાય આ તો.
અને આંબો તા જો આવ્યો, જોઈ લ્યો. આવો એકેય વરસ નથી આવ્યો, અવાર બહુ આવ્યો આંબો.
આવજો કેરીઓ ખાવા.
કેરીયું ખાવા આવજો, પેલે પેડા ખાવા આવો, પછી આવજો કેરીયું ખાવા. પેડા ખાવા કોઈ આવતું નથી ને કેરીનું તમે કહી દો.
આવે જ છે બધા પેડા ખાવા, પણ બીજા કોઈ નથી આવતા. આપણા નવીન નથી આવતા.
નવીન કોક આવો પેડો ખાવા.
હા, પેડા ખાવા આવો વિજયભાઈ. તાર લઈ આવજે ખોખા ખાલી થઈ જાય.
હા ના, કાલે જ સ્ટોક આવી ગયો છે આપણે નવો, એટલે આવી જ જાવ મારો બાપ ખાવા.
હા હા, ખાવા આવી જ જાવ.
બરોબર
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં? મજામાં જ રાખ મારે ભગવાન. અમે મજામાં છે એકદમ. આપણે ઘરનું કામ કરી લીધું હે. હવે આપણે કાલે લુગડા ધોયા નહોતા, ધોવાનું નહોતા, વેરો નહોતો આવ્યો. એટલે હવે આપણે અટાણે હવે ધબધબાટી બોલાવી દઈ લુગડાની.
બરોબર.
વિજય દવાની ધબધબાટી બોલાવે ને આપણે લુગડાની ધબધબાટી બોલાવી.
લે આ ધોયડી હક ના લેવા દી જતા
વળી મોઢું સાટવા જાય બોલ. એટલે એવું હાલે છે. અને આજ કંઈક વાવડો ઓછો હતો, પણ અટાણ વરે આમ નીકળ્યો હે, ઝાકરી વાવડો, ઝાકરી વાવડો નીકળ્યો, નકર ઉગમણો નહોતો.
અટાણે વરી નીકળે હે. હા
એટલે આજે એમ હતું ટાઈટ ઓછી હે, અને ઓછી હે કાયમથી. ઉગમણા જેવી ટાઈટ ના પડે, આમણો વાવડો હોય તો ઓછી પડે.
હા, એટલે એવું બધું હાલે છે.
એટલે એવું બધું હાલે.
અને જો અહીંયા આપણે ફૂલડા વાવલ છે, જો ફૂલડા કેવા મસ્તીના છે. હજી જાજા નથી થયા, થોડાક જ થયા છે.
હવે બધે
અહીં દરા પડખે આ સોટા વાવી દીધા હતા ને ત્યાં પાણી ગયા રાખે, જો મસ્તીના થઈ ગયા છે. એવું બધું હાલે છે. અને આપણો આ રાજમો એ જોઈ લ્યો, મસ્તીનો થઈ ગયો. હવે એક દવાનો રાઉન્ડ મારી દઉં ને આમાં, એટલે કમ્પ્લેટ. હમણાં વળી અઠવાડિયું જોવું ના પડે. પાણી કાઢવું જોઈએ લગભગ 4-5 દી પછી, 5-6 દી થઈ ગયા ને 4-5 દી પછી કાઢવું જોઈએ. એટલે એવું બધું હાલે છે. હાલો તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જજો.
સસરા
મારા મમ્મી એમ જ કહેતા હોય એ કે સબસ્ક્રાઈબ કેમ નથી કરતા, સબસ્ક્રાઈબ કેમ નથી કરતા. આપણે કંઈ તો એ કે કેમ નથી કરતા.
હા, એમને.
મેં કીધું માં હવે એની મરજી, કરવું હોય તો કરે, નકર ના કરે.
હા, છોટા.
એટલે કરતા જાજો મારો બાપ, તો મજા આવે વિડીયો ઉતારવાની ને બધી. હાલો તો તમે આગળ બન્યા રહેજો. લાઇટ આવે ને એટલે ત્રણ ગાડી રહી છે, એ ત્રણ ગાડી સાટી લઉં પછી હું કામ જાગે એ વિચારી પછી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં.
હવે
એટલે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હાઈ ને પપ્પાને ઘરે આવ્યા હાઈ ગામમાં સંક્રાંત કરવા. પર સંક્રાંત એવું કર્યું આપણે કે બપોરના આવ્યા સંક્રાંત કરવા. સવાર સવારમાં કાંઈ આવ્યા નહોતા, બપોરે આવ્યા જમીન પછી. એટલે પાડોશીને એને હે ને બધું રિનોવેશન કર્યું છે મકાનમાં, તો આપણે જોવા આવ્યા કે તમે જોઈ જાવ કે. પણ આવ્યા ને તો મને કે લે કે ભેહાણ પડ્યું સવારમાં. એ કે તો મેં કીધું એવું થોડું હાલે, સાફ સફાઈ કરવા હાટું કરાય ને. મેં કીધું કારી એવું મેં કીધું તો તમે કર્યું છે. મેં કીધું તો સાફ સફાઈ તો કરવી જ પડી. આપણે મકાન કે ગમે એ બનાવે પણ સાફ સફાઈ તો જોઈએ એટલે જોઈએ જ. આપણે પેટર્ન છે ને દેખાડો તમને પેટર્ન એને કેવું કર્યું ને તો મને એવું ગમી ગયું ને તો હું હાલો હું લઈને તો વ્લોગ બનાવું છું. અહીંયા ખોડિયારમાં દોયરા હે ને એક મોગલ માતાજી હે.
ઓલા રૂમમાં માતાજીનું હોય જીજ્ઞા, એ લઈ લે.
હા, અને જો આ ભાભી એમ કહે છે કે ઓલા રૂમમાં એ કહે છે ને માતાજીનું હે ને અહીંયા હે ને વાછરા દાદાનું હે.
એ રાંદલમાં.
જો છોકરીને બહુ મસ્ત પેટર્ન આવડે. તમને કોઈને કંઈ કરવું હોય તો કરી દે હોય, કરી દે ને રિયા. હા, સાવ ફ્રીમાં કરી દે. જોઈ
હા, કોઈ પણ માતાજીનું જો સ્ટેટસ કરવું હોય તો ફ્રીમાં આપણે.
આપણે જોઈ આવી બીજા રૂમમાં.
હા,
અને પછી હવે મારે ખંભાળીએ જવું છે એટલે ફટાફટ હે આપણે જોઈને વયા જાય. તમને બતાવું કઈ બાજુ છે કે
એમાં
અહીંયા છે. જો
જરો ખાટલો લઈ દો. ઉભા જીજ્ઞા બેન.
જોઈ ખાટલા આડો છે. આ રાંદલ માતાજી હે, બહુ મસ્તીના હે એવું હે. હાલો તો આપણે પછી મળ્યા.
આપણે ગિરિરાજ ધન કી જય કરી નાખી છે દવામાં. હવે આપણે ફાઇનલી બધે દવા સટાઈ ગઈ, ક્યાંય એટલે ક્યાંય હવે બાકી નથી. અને આપણે આવી ગયા અહીં જો માલદે બાપુ દવા સાથે, જો જય સાથે. અને આપણે નવરા થઈ ગયા ને તે મેં હાલો એમની ચક્કર મારતા હોય. એને જો આ ધાણા છે, ધાણામાં નામે ફૂલ ઉઘડવા માંડ્યા. અને ઉની રે તમને દેખાતું હોય જો નીલેશ એ કંઈક ચણામાં સાટે છે સુફર બુફર, અને એને પાવાનું કામ કરવાનું છે, એટલે એ મંડાણા છે. ને આ છે આપણો રાજમો. આપણે આમાં તો હમણાં જ દવા છાંટી લીધી છે. જોઈ લ્યો હિંગુ, જો રહ્યું સિંગ, આવ્યું કંઈક હિંગુ થઈ ગયું છે.
કે આપણે નવરા હતા, મેં હાલો હવે એ દવા સાટે છે એમની ચક્કર મારી આવી દે. આપણે હમણાં નિહરી આવ્યા હે. આપણે આમાં દવા સટાઈ ગઈ, જીરામાં બે વાર સટાઈ ગઈ, ઓલા પાહતરા રાજમાં હે એમાં દવા સટાઈ ગઈ, ચણામાં દવા સટાઈ ગઈ, બકાલામાં દવા સટાઈ ગઈ, બધે દવાનું કામ પૂરું અને પાણીનું પૂરું થઈ ગયું કામ પૂરું. હવે આ રાજમાં હે ને આમાં હજી પાયાના કલા 5-6 દી થયા, પણ હવે કાલ કે મેળ આવે ને તો પાછું ચાલુ કરી દેવું હે. આ જો ઢોરો ઢોરો હે ને આની કોર, એ ઉની કો હેઠલી કોર નથી હુકાતા, પણ આની કો આ ઢોરો ઢોરો હે ને એમાં હુકાય છે. એટલે આમાં આપણે હે ને વાટ જોવાની થતી નથી. પાછું હજુ હમણાં લગ્ન ગાળામાં ચડી જાઉં ને એટલે એ જરાય પછી વેરું નહીં આવે, એટલે પછી આ હુકાઈને થઈ જાય હાલ્યું. એટલે આમાં હે ને કાલ કે ઉલેદી કે મેળ આવે ને તો પાણી ચાલુ કરી દેવું હે, એટલે પાછું વળી 7-8 દી કાંઈ ના રહીએ તાતા લગ્ન ગાળો વયો જાય. થોડીક ભીડવાળો બહુ હે આમ તો લગ્ન ગાળો, એટલે એવું બધું હાલે છે. નવરા થઈ અને લગભગ 12, 12:15 જેવું થઈ ગયું, બીજું કંઈ કામ તો થાય એમ છે નહીં. મેં કીધું હાલો આમ ચક્કર મારતા આવી અને માલદે કાકાને ફાંકી ખવડાવતા આવી. તે એ જો જરાક પંપ અધૂરો હે તે સાટે હે અને હું અહીં બેઠો છું, તો એવું બધું હાલે છે. હાલો આગળ બન્યા રહેજો. હવે ખાઈ પી અને ઘડીક વાર પોરો બોરો ખાઈ અને પછી કંઈક કામ હશે તો કર્યું, બરોબર. હાલો થઈ ગયા હે રૂંઢાના લગભગ 5 વાગી ગયા હે. હવે સેટ આપણે વ્લોગ ચાલુ કર્યો હે. અત્યાર સુધી 2-4 મહેમાન ને માણસને આવ્યા હતા પેડા ખાવા, એ બેઠા હતા બધા. અને હવે જો આગળ ભાઈ બધા માલને પાયા, પછી મમ્મી વાહિંદા કર્યા, હું ભૂકોન ભારી ભરી આવ્યો અને હવે મમ્મી જો ભૂકોન નાખે છે માલને. એટલે એ કામ આજ કંઈ નવીન હજી શું જ નથી કામ, નવીન કંઈ એવું બધું છે નહીં વાડીમાં કામ. એટલે આવું કામ હાલે છે, ભૂકો નાખવાનું ને માલનું કરવાનું. હવે આગળ મેળ આવે ને તો આપણે લોડરમાં હે ને ગિરીશ કર્યું હતું ને કાલે, એ આજ પાછું કરી નાખવું હે. પિન બુશિંગ નવા બનાવ્યા ને એટલે એ આજુ ખેર બધે ફેલાઈ ગયું, એ કાલ કર્યું હતું એમાં. હવે આજ પાછું કરી નાખું ને એટલે કાયદેસર બધે થઈ જાય. તો બસ એ કામ હે, બીજું કંઈ કામ અટાણે કરવું નથી. 5 વાગી ગયા હે.
આમ જો 5 વાગી ગયા, તાર ભારી થઈ રે.
હું ભારી ભરી આવું એટલે એક ફેરામાં નાખી દઈએ.
આપણે આ હુંડા ભરીને બધા નાખ દીધા, ભૂખા થોડા રાખવા રાખી.
ભૂખા નહીં, એ હું તો એક વાર ભરી આવું તો બધાને નાખી દઈએ. બોલો એક જ ફેરામાં.
પણ જાજી બધી ભરી આવે ને ઝીણકી ભરી આવે. આપણે આ હુંડા ભરીને બધે
હા, આપણે આપણા ઉપડે એટલી ભરી આવી, આપણે ખોટી મહેનત કરી નહીં, જેટલી ઉપડે ને એટલી ભરી આવી એક ફેરામાં. પછી થઈ દે તો વળી પાછું ભરી આવી. બાકી એક ફેરામાં ઉર બર કરીને હોડી બધી ભારી ભરી આવી એવું ના કરવું. અહીં પડખે જ ભૂકો હે, આપણે માર્ગને ઓલે ખાટે કટકામાં ઉતરી એટલે ડાયરેક્ટ ભૂકો, એટલે એકવાર થાય ને એટલી ભારી જ ભરી આવું, પછી વારે હા કે પાછું નાખવું જોઈએ તો ના હોય તો પાછી ભરી આવું, નકર પછી રેવા દઉં. એવું બધું હાલે છે. અને આપણો જીરો તમને દેખાડી દઉં જરાક. જીરો હમણાં મસ્તીનો થઈ ગયો મિત્રો, જોઈ લ્યો કેમ થઈ ગયો જીરો. હમણાં હવામાનને થોડુંક સારું છે ને એટલે વાંધો નથી, મસ્તીનું થઈ ગયું. જો અટાણે હજી દી સામો આવતો હોય એટલે બહુ હરખું નહીં દેખાય, પણ મસ્તીનું થઈ ગયું. હવે જો ઓલો ભાગનું હે ને લીલકાવા માંડ્યું, એમાં વીઘો દોઢ વીઘો હે એ ત્યાં ફેલ જેવું જ છે, ફેલ નહીં પણ આમ ટૂંકમાં સોટા હે, પણ ટૂંકમાં આના જેવું હવે ના થાય. આ જો મસ્તીનું થઈ ગયું. હવે કંઈક એમ થાય કે જીરું ક્યારે આમ દેખાય. જો આ હેઠાભરનો ક્યારો કેવો હતો, જો એ મસ્તીનો થવા માંડ્યો. એટલે એવું બધું હાલે છે. જીરું તો મસ્તીનું થઈ ગયું, વાંધો નથી. છે હજી ક્યાંક ક્યાંક ઉતારો હે, હુકારો હે લીલો, પણ એ હવે હાલે. એ તો હવે એને વાહે દોડવું નથી હવે, એ કંઈ દવા મારી નથી. બે દી પહેલાં મહીની એ મારી દીધી હતી, અને પાછી આજે એક ખાતર હતું અને એક ફૂગનાશક હતી એ મારી દીધી. એ બપોર કાલ રહી ગઈ હતી ને બે ગાડી, પાછી અટાણ મરાઈ ગઈ છે. એટલે એ કંઈ પીડા છે નહીં હવે દવા બાબતનું. એવું બધું હાલે છે. હાલો તો તમે આગળ બન્યા રહેજો. મારે હવે ધવલને કીધું છે, ધવલ આવે ને ટેકો દેવા તો એ છે ને ઓલો આગળ બોલ છે ને એ ખોલતો આવે અને હું વાહે લગું ગિરીશ કરતો આવું. હાલો તો હવે અહીંયા દેખાડી. હાલો આપણે જો ગિરીશ બિરીશનું કેન્સલ કરવું પડ્યું, એ મેળ ના આવ્યો. મહેમાન આવી ગયા હતા, જરાક બેહવું પડ્યું, તો હવે હાંજ પડી ગઈ છે. અને હવે નાના છે તે ઓલા બર્તનિયાને ભારી ભરી ગયો હતો ને એ ભારી થઈ રહી છે હવે. એટલે હું ને ધવલભાઈ બે બર્તનિયા લેવા આવી ગયા. ધવલભાઈ હાય કહી દે. હાય હાય. હવે ધવલ એ બ્લોગમાં આવે છે, વાંધો નથી. હવે એને હરમ નથી આવતી, પેલે હરમ આવતી હતી. એટલે જે આ બર્તનિયાને અહીં જો અહીં તાણ જ નથી કંઈ, જો આ રહ્યું બથડિયું પડી છે વાં પડ્યા. એટલે હવે હાંજ પડી ગઈ છે, એટલે હવે પછી એ કામ કરી નાખ્યું કેન્સલ. અને બર્તનિયા લેવા આવી ગયા અહીં, રાતે તાપવું પડે ને એટલે એવું બધું હાલે છે. અને કાલ હવે એ ગિરીશ બિરીશ કરી અને પછી ખાતર હારવાનું છે આપણે, જો આ જીગુન બાપા ત્યાંથી લીધું છે એટલે અહીંયાથી હારવાનું છે. સવારમાંથી એવું ઉમેય હારવાનો મેળ નથી, ડ્રાઈવર નથી ટ્રેક્ટરના, એટલે કાલ રૂંઢે મેળ આવીએ ને તો હાર્યું. એટલે કાલ બપોર પહેલાં એ બધું કામ પતાવી દેશું, એવું હાલે છે. હાલો તો આજનો વ્લોગ હવે અહીં પૂરો કરી દઈ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે.